આપણે ત્યાં કહેવત છે કે લોભીના ધન દુતારા ખાય. આ ઉક્તિ જાણે સુરતમાં ચરિતાર્થ થતી હોય તે રીતે એક બિઝનેસમેને પોતાના રૂપિયા વ્હાઇટ કરવા માટે અજાણ્યાનો સંપર્ક કર્યો હતો. બાદમાં બ્લેકને વ્હાઇટમાં કરી દેવાની લાલચે આરોપીઓ કારમાં આવ્યા અને આખી ગેંગે મળીને બિઝનેસમેનના પાંચ કરોડ લઈને ફરાર થઈ જતા પોલીસે તપાસ હાથ ધરી. રાંદેર રોડ પર આવેલા ઘરમાં રહેતા બિઝનેસમેનના પાંચ કરોડ રૂપિયાની લૂંટ થઈ જતા પોલીસના ઉચ્ચ અધિકારીઓ ઘટના સ્થળે દોડી આવ્યા હતા. ભર બપોરે રાંદેર રોડ વિસ્તારમાં લૂંટ કમ છેતરપિંડીથી હાહાકાર મચી ગયો હતો. ઇનોવા કારમાં આવેલા ચાર વ્યક્તિઓએ લૂંટ ચલાવી હતી, જ્યારે આરોપીઓએ વેસમા નજીકથી ઝડપાઈ ગયા હોવાથી હાલ ચર્ચા પણ ચાલી રહી છે.
હરીશ વાંકા હરીશભાઈ વાંકાવાલા કરીને છે અ, ફરિયાદી.
બૂમ જરાક નીચે રાખજો.
એમને છેલ્લા છ મહિનાથી એમની પાસે જે પૈસા હતા એને વ્હાઇટ કરવા માટે કોઈની સાથે વાતચીત ચાલુ હતી અને એ માટે એમણે બે માણસોનો સંપર્ક કર્યો હતો. એ માણસો છેલ્લા પંદર દિવસથી એમની પાસે સંપર્કમાં હતા અને એ આધારે એમણે આજે કે ભાઈ એ પૈસા આપશે એટલે એમને આરટીજીએસથી એન્ટ્રી આપી દેવામાં આવશે. આજે એ લોકો બંને જણા આવ્યા હતા અને ગાડીમાં પૈસા મૂકી અને અહીંયા જગ્યા ઉપર આવેલા હતા અને એમણે એન્ટ્રી આરટીજીએસથી એન્ટ્રી થઈ જશે એવું કહી અને બીજા માણસો આવ્યા હતા, તો આ બે માણસો અને પૈસા એ લઈ અને એ લોકો ગયા છે. આરટીજીએસથી એમણે એન્ટ્રી હજી કોઈ આપેલી નથી, તો આ બાબતેની તપાસની કામગીરી ચાલુમાં છે. મોબાઈલ અને ગાડી નંબર જે આપ્યો છે એ આધારે તપાસ ચાલુ છે.
કઈ ગાડી લઈને આવ્યા હતા સાહેબ?
અ, ફરિયાદી જે છે એમના કહેવા મુજબ વ્હાઇટ ઇનોવા ગાડી છે, જે જૂની ક્રિસ્ટા નથી, જૂનું છે એવું કહેવું છે.
સર, ઘટના સીસીટીવીમાં કેદ થઈ છે?
આગળ સીસીટીવી કેમેરામાં જોઈએ છે, અહીંયા તો કોઈ સીસીટીવી કેમેરા લાગતા નથી જગ્યાઓ પર.
સાહેબ, જે મીડિયેટર હતો, જે વ્હાઇટ કરવા આવ્યો હતો, તેને કઈ પલસાણા પાસે ઉતારી દેવામાં આવ્યો છે એવી હકીકત?
હવે એમાંથી એક માણસનો એવો ફોન આવ્યો છે કે એને પલસાણા ઉતાર્યો છે. એ આવે પછી એને વેરીફાઈ કરી પછી આગળ ખબર પડે.
સાહેબ
ફરિયાદી શું કામ ધંધો કરે છે સર?
એમને પાવર પાવર પેલા લુમ્સની ફેક્ટરી છે અને પોતાની દસથી બાર ફેક્ટરીઓ છે.
સર, કેટલા કરોડ છે કંઈ જાણવા મળ્યું છે?
એમણે પાંચ સીઆર કહ્યું છે.
સાહેબ, શું લાગે, કોઈ જાણભેદું હોઈ શકે? કારણ કે આ
બની શકે છે, તપાસ કર્યા પછી ખ્યાલ આવે.
કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેઠા, માનવ પ્રભા ન્યૂઝ, સુરત.
અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને, બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.